એસસી એસટી આરક્ષણના મામલે સુપ્રીમ કોર્ટ દ્વારા તાજેતરમાં જ આપવામાં આવેલા ચુકાદાના વિરોધમાં આદિવાસી સમાજ દ્વારા ભારત બંધના આપેલા એલાનના પગલે ડભોઈ પંથકના આદિવાસી સમાજ દ્વારા આંદોલનને સમર્થન આપવા નગરના બજારો, શાળા, કોલેજો બંધ કરાવવા નીકળેથી બજારમાં ક્યાંક મિશ્ર તો ક્યાંક સજ્જડ બંધ જોવા મળ્યો હતો. આદિવાસી સમાજના યુવાનો દ્વારા ક્યાંક બંધ કરાવવાની અપીલ કરતા નાના મોટા શાબ્દિક ટપાટપી સાથે ઘર્ષણના દ્રશ્ય સર્જાયા હતા, તો સરકારી શાળા બંધ કરાવવા જતા પોલીસ સાથે પણ સામાન્ય ઘર્ષણ થયું હતું. તાજેતરમાં સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી આરક્ષણના મામલાને લઈ સુપ્રીમ કોર્ટ દ્વારા એક ચુકાદો આપવામાં આવ્યો. આ ચુકાદો આદિવાસી સમાજ માટે નુકસાનકારક હોવાનું માની દેશના સમગ્ર આદિવાસી સમાજના મોભીઓ દ્વારા સમગ્ર ભારત બંધનું આજરોજ એલાન આપવામાં આવ્યું હતું. આ ભારત બંધના એલાનને સફળ બનાવવાના હેતુને લઈ તમામ નગરો, મહાનગરો, નાના મોટા શહેરોના આદિવાસી સમાજ પણ આ બંધના એલાનને સફળ બનાવવા માટે ઠેર ઠેર મેદાનમાં ઉતરી ગયા હતા. તો આ સમર્થનના ભાગરૂપે નગરમાં પણ આદિવાસી સમાજના કેટલાક નેતાઓ દ્વારા મોટી સંખ્યામાં આદિવાસી સમાજના યુવકો સાથે આજરોજ સવારે નવ વાગ્યાથી બજાર બંધ રાખવા માટેની વેપારીઓને અપીલ કરવા માટે નીકળી ગયા હતા. જો કે શરૂઆતના કલાકોમાં તો સમગ્ર બજાર ખુલ્લું થઈ ગયું, પરંતુ આદિવાસી સમાજના યુવકોનું ટોળું જેમ જેમ વ્યાપારીઓને બંધ રાખવાની અપીલ કરવા આગળ વધતું તેમ તેમ દુકાનોના શટરો, લારીઓ બંધ થતી જોવા મળી હતી. એટલું જ નહીં, બંધની અપીલ કરવા નીકળેલ ટોળું જ નથી આવતી, રિક્ષાઓને પણ રોકી બંધ રાખવાની અપીલ કરી રહ્યા હતા, પરંતુ રોજ કમાઈ ખાવાવાળા રિક્ષા ચાલકો દ્વારા સમર્થન આપવામાં આવ્યું ન હતું. જ્યારે બીજી બાજુ અપીલની સાથે ખાનગી શાળા કોલેજો બંધ કરવા માટે પણ આ ટોળું શાળા કોલેજોમાં ઘૂસી જઈ શૈક્ષણિક કાર્ય પણ બંધ કરવા ફોર્સ કરી રહ્યું હતું. આ તબક્કે ભારત ટોકીઝ નજીક આવેલ સરકારી કુમાર કન્યા શાળા ખાતે પણ અચાનક દસથી પંદર જણનું ટોળું ઘૂસી જતા ત્યાંના ભૂલકા વિદ્યાર્થીઓમાં ભયનો માહોલ સર્જાયો હતો. આચાર્યને અપીલ કરવા જતાં તેમને સ્પષ્ટ જણાવી દીધું કે આ બાબતે આ સરકારી શાળા છે, જ્યાં સુધી ઉપરથી આદેશ ન મળે ત્યાં સુધી અમે બંધ ના કરી શકીએ એનો જવાબ આપતા મામલો બીચકાયો હતો. આખરે પોલીસ બોલાવવાની ફરજ પડી અને પોલીસ આપતાની સાથે જ આંદોલનકારીઓ અને પોલીસ વચ્ચે ઉગ્ર બોલાચાલી સાથે ઘર્ષણના દ્રશ્ય સર્જાયા હતા. આમ ડભોઈ નગરમાં ક્યાંક બંધની અપીલને સફળતા તો ક્યાંક નિષ્ફળતા પણ મળેલ જોવા મળી હતી, જે જોતા એકંદરે નગરમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો હતો. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર ડબગર હાર્દિક.
આજ રોજ તાજેતરમાં જે એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સુપ્રીમ કોર્ટે આપેલો જે ચુકાદો છે એ ગેરબંધારણીય છે, જેને લઈને દલિત સમાજ અને આદિવાસી સમાજ સમગ્ર દેશની અંદર વિરોધમાં ઉતરેલો છે. ભારત બંધનું એલાન જાહેર કરેલું છે એસટી અને એસસી સમુદાયે, જેમાં સારો એવો ડભોઈમાં અમે લોકો આદિવાસી સમાજ અને સાથે દલિત સમાજના આગેવાનો સાથે ગામને અપીલ અને બંધ કરાવવા માટે નીકળેલા છે. સારો એવો પ્રતિસાદ છે, પણ તેમ છતાં પણ કેટલાક અસામાજિક તત્વોએ જે ડભોઈ ગામને અને સમાજ સાથે ઉશ્કેરણી કરી અને વાતાવરણને ડહોડાવવા માંગતા હોય એવા લોકોને ખાસ અમારી વિનંતી છે કે એક દિવસ સહયોગ આપે અને મહેરબાની કરીને ઘર્ષણમાં ના ઉતારે.